ભાવનગર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે કેબલ સ્ટેડ બ્રિજ પાસેથી મોબાઈલ ફોનનો ભંગાર લઈને આવતા ટેમ્પા ચાલકને પકડીને પૂછતા કરતા બિલ નહીં હોવાથી શંકાના આધારે ઝડપી લેવામાં આવ્યો હતો. કેબલ બ્રિજ પાસેથી બિલ વગર મોબાઈલ ફોનનો સ્ક્રેપ ભરેલો ટેમ્પાના ચાલક અશોક ગોરધનભાઈ વાઘેલાને ઝડપીને પિચોતેર હજારના ફોનનો સ્ક્રેપ અને ટેમ્પો મળી કુલ રૂપિયા પાંચ લાખ પિચોતેર હજારના મુદ્દામાલ સાથે ગંગાજળિયા પોલીસને સોંપ્યો હતો.
છે હું?
કાંદી છે.
હમ?
ઉપર છે. આનો હાલે નહીં, વધારે લેવું જ પડે એમાં. હાથ દુખી ગયા હો હવે.